બીજેપીના દાંત ખાવાના પણ અલગ, બતાવવાના પણ અલગ. પહેલા જે વસ્તુ કરવાની છે તે કરો, પછી બીજી વસ્તુ ઉપર ધ્યાન રાખજો. આવું કોણે કહ્યું છે અને શું લેવા કહ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navjivan News. Raju Karpada જે aam aadmi party ના કિસાન નેતા છે તે કિસાનોના મુદ્દે વારંવાર મેદાને આવતા હોય છે અને સરકાર સામે પડકાર કરતા હોય છે, ત્યારે કિસાનની સાથે આવીને કિસાનની ન્યાયની માંગણીઓ પણ કરતા હોય છે. ત્યારે આજ સવારમાં બીજેપી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીજેપીએ વિદેશી વસ્તુઓ છે, સ્વદેશી વસ્તુઓ છે, કિસાનના મુદ્દાઓ છે તેને લઈને વાતચીત કરી હતી. ત્યારે આ મુદ્દે raju karpada હવે આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે એવું કહ્યું છે, પહેલા તો જે પાક આંદોલન છે તે આ બધું બંધ કરો, વિદેશી સ્વદેશી બધું બંધ કરો, સૌપ્રથમ જે કરવાનું છે તે કરો. raju karpada એવા આકરા પ્રહારો પણ કર્યા છે કે બીજેપીના ખાવાના દાંત પણ અલગ છે અને બતાવવાના દાંત પણ અલગ છે. તેમણે એવું કહ્યું છે કે બીજેપીની જે આ નીતિ છે, વિદેશી નીતિ, તેને લઈને જ અત્યારે ભાજપના લીધે જ જે આપણા ભારતના ખેડૂતો છે તે બરબાદીના રસ્તા ઉપર છે. તેમણે એવું પણ કહ્યું છે કે કપાસની આયાત પર પહેલા પ્રતિબંધ મૂકો, પછી આ વિદેશી સ્વદેશી કરજો. વધુમાં હવે જે raju karpada છે તેમણે શું કહ્યું છે વિગતે સાંભળીએ તેમને.
નમસ્કાર, હું આપનો raju karpada. તમામ દેશવાસીઓને, ગુજરાતની જનતાને મારા જય કિસાન. આજે સવાર સવારમાં ગુજરાત સરકાર દ્વારા, ભાજપ સરકાર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં આ દેશની એટલે કે સ્વદેશી વસ્તુઓ અપનાવવી, આત્મનિર્ભર બનવું, જ્યાં સુધી આપણા દેશની અંદર કોઈ પણ વસ્તુ મળે છે ત્યાં સુધી બહારની વસ્તુ ન વાપરવી, આવી બધી વાતો કરવામાં આવી. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે હાથીના દાંતની માફક ચાવવાના અને બતાવવાના અલગ છે આ સરકારના. સ્વદેશીની વાતો સાથે અમારું સો ટકા સમર્થન છે, અમે માનીએ છીએ. અમે તો જે દિવસે આ સરકારે બહારથી કપાસની આયાતો પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા, ગુજરાતનો અને દેશનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે, તેમ છતાંય અહીંના ખેડૂતોનો કપાસ માર્કેટમાં આવે એ પહેલા બહારથી કપાસ આયાત કરવાનો જે સરકારે નિર્ણય લીધો એને પણ અમે સખત શબ્દોમાં વખોડતા. આજે સ્વદેશીની વાતો જ્યારે ગુજરાત સરકારે કરી છે ત્યારે ગુજરાત સરકારને કહીએ છીએ કે સ્વદેશીની વાતો કરો છો, આ દેશના ખેડૂતનો કપાસ પડ્યો છે, બજારમાં આવ્યો છે, વિદેશથી સસ્તો કપાસ આયાત કરવાની મહેરબાની કરી બંધ કરો. જો સ્વદેશીની વાતો સાચી હોય અને તમને લાગણી હોય આ દેશના નાગરિકો માટે, આ દેશના ખેડૂતો માટે થોડી પણ લાગણી બચી હોય તો બહારથી જે કપાસની આયાત થાય છે એના પર પ્રતિબંધ લગાવો.
સ્વદેશીની વાતો ખૂબ સારી છે. તમારા બહારથી આયાત કરવાના ઘણા બધા નિર્ણયોના કારણે ગુજરાતનો ખેડૂત બરબાદ થયો છે. ખેડૂતોની જણસ, કપાસની તો અત્યારની વાત છે, બાકી ખેડૂતોની જણસ જ્યારે બજારમાં આવે છે એની પહેલા બહારથી આયાત કરી લેવામાં આવે છે. દુનિયાના ખેડૂતો સાથે કોમ્પિટિશન આ દેશના અને ગુજરાતના ખેડૂતોને કરાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. સરકારને વિનંતી કરીએ છીએ, સ્વદેશની વાતો ત્યાર પછી, સ્વદેશી આત્મનિર્ભર બનવાની વાતો ત્યાર પછી કરો, પહેલા કપાસની આયાત બંધ કરો. નંબર બે, તમે સવારે જાગો છો ત્યારથી લઈ તમે જે સૂટ પહેરો છો, જે તમારા બૂટ પહેરો છો એ કઈ કંપનીના છે? તમે જે ફોર્ચ્યુનર ગાડીમાં ફરો છો એ કઈ કંપનીના છે? જાપાનીઝ કંપનીની ગાડીઓ તમે વાપરો છો. તમારા હાથમાં પહેરી રહેલી ઘડિયાળો પણ રાજકોટના એક સાંસદ છોડી દેશે, બધા ભાજપના નેતાઓએ છોડી દીધું છે. તમારા સૂટની કંપની કઈ છે, તમારા બૂટની કંપની કઈ છે, તમારી ઘડિયાળની કંપની કઈ છે? તમે વાપરો છો આઈફોન મોબાઈલ, આ કઈ કંપનીનો છે, ક્યાંની કંપની છે? ભારતમાં બનાવટ થાય છે. દેશના લોકોની બનાવટ કરવાનું બંધ કરો. આત્મનિર્ભરની વાત સાથે અમે સો ટકા સમર્થન આપીએ છીએ, પરંતુ હાથીના ચાવવાના અને બતાવવાના અલગ હોય એમ આ સરકારની નિયતમાં અને ખોટ છે. પહેલી વાત અમારી એ છે કે બહારથી આયાત થતી તમામ પ્રકારની જણસો બંધ કરવામાં આવે. ખેડૂતો જે ઉત્પાદન કરે છે એ જણસના પૂરતા ભાવ મળે આવી વ્યવસ્થા સરકાર ઊભી કરે, ત્યાર પછી આત્મનિર્ભર અને સ્વદેશી અપનાવવાની વાતો કરે. નાહકના નાટકો થઈ રહ્યા છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બાકી આત્મનિર્ભર બનવાની, સ્વદેશી અપનાવવાની વાતનું સમર્થન કરીએ છીએ.
આ હતા આપના નેતા raju karpada, જે હાલ હવે આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેમણે એવું કહ્યું છે કે કપાસની આયાત ઉપર પ્રતિબંધ મૂકો પછી આ બધું કરજો, કારણ કે તેને લઈને આપણા ભારતના કિસાનો છે તે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે હવે raju કરપડાએ પડકાર તો ફેંકી દીધો છે, પણ આ પગલે હવે આપણા સરકાર શું કરી રહી છે તે પણ જોવાનું રહ્યું. આવા જ નવા વિડીયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.